અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં કપિરાજનો આતંક જોવા મળ્યો હતો, જેને આશરે દસથી વધારે લોકો પર હુમલો કર્યો હતો. તેને વન વિભાગે પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે. મળતી માહિતી અનુસાર દસ દિવસ અગાઉ તક્ષશિલા સોસાયટીમાં આશરે દસ લોકોને કપિરાજે બચકા ભર્યા હતા, જેના પગલે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. કપિરાજના આતંકના કારણે સોસાયટીમાં લોકોને દંડા લઈને ધ્યાન રાખવાની ફરજ પડી હતી. આ સમગ્ર ઘટના અંગે સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગ દ્વારા આતંક ફેલાવનાર કપિરાજને પકડવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. વસ્ત્રાલની શ્રીધર સ્પર્શ નામની સોસાયટીમાંથી વન વિભાગે હુમલાખોર કપિરાજને પકડીને પાંજરે પૂર્યો છે. કપિરાજ પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે.
ખાસ તો કેટલા દિવસથી આપ વસ્ત્રાલ વિસ્તારમાં કામગીરી કરી રહ્યા છો? કેટલા વાનર પકડવામાં આવ્યા છે અને શું મુશ્કેલી પડી રહી છે ખાસ તો?
અત્યાર સુધીમાં અમે ટોટલ નવ વાંદરાઓને રેસ્ક્યુ કર્યા છે અને અમે આ દસ આઠથી દસ દિવસથી અમારું આ કામ અમારી ટીમ કરી રહી છે વાંદરાઓને રેસ્ક્યુ કરવાનું. તો આ અને અત્યાર સુધીમાં નવ અમે લોકોએ રેસ્ક્યુ કર્યું છે.
ઓકે, શું મુશ્કેલી પડી રહી છે ખાસ?
મુશ્કેલીઓ પબ્લિકનું અમારે થોડુંક એ રહ્યું છે, પબ્લિકનું અમને સપોર્ટ નહોતું મળ્યું. અમે લોકો જ્યારે અમારી ટીમ વાનરોને રેસ્ક્યુ કરવા માટે, એમને પકડવા માટે જતા હતા, ત્યારે પબ્લિક અમને એમના ઘરમાં એન્ટર થવામાં એમને પ્રોબ્લેમ આવતું હતું. પછી અમે એમને કહેતા હતા કે તમે લોકો તમારા ઘરમાં રહો, જેથી એ તમારા પર અટેક ના કરે, because એને બી એવું છે કે આ લોકો હવે મારી ઉપર આવી રહ્યા છે તો એ એના બચાવ માટે ભાગે છે, તો એક્સિડેન્ટલ બી અગર મનુષ્ય સામે આવી જાય તો એને બાઇટ કરી શકે છે. તો પબ્લિક એ વસ્તુ માનતી નહોતી, એમને એમનું સપોર્ટ નહોતું. પછી ફટાકડા ફોડે, લાકડીઓ લઈને એમને દોડે, એમને કેળા ખવડાવે ને આવું બધી વસ્તુ એક્ટિવિટી, જેના લીધે અમને થોડુંક રેસ્ક્યુમાં કરવામાં પ્રોબ્લેમ આવી રહી.
ઓકે.